નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી એક લોકવાર્તા. વાર્તાનું નામ છે બોળો. વાર્તાનો પ્રારંભ ઉનાળાના એક બપોરે એક ઘોડેસવાર ભૂંભલી ગામના સોંડા માળીને ખેતરે આવીને ઊભો રહે છે. પોતાના હથિયારો ઉતારી ઘોડાને વડલાના થડે બાંધી ધોરિયામાં પોતાના હાથ પગ ધોવે છે. સોંડો માળી કોસ હાંકે છે. તેના બે બળદો કંગાળ છે, જાણે હાડપિંજર હોય. કોસ પણ અનેક કાણાવાળો છે. સોંડો પણ ચીથરે હાલ છે. ઘોડેસવાર હાથપગ ધોતા ધોતા આ બધું જોવે છે. કોસ હાંકતા હાંકતા સોંડાએ કહ્યું, ક્યાં રહેવા? રહેવા તો ભાવનગર. ત્યારે તો રાજના નોકર હશો. સોંડાએ કહ્યું, હા, છીએ તો રાજના નોકર. સોંડો બોલ્યો, તમે નમક હલાલ કે નમક હરામ? તમે આપણા ઠાકોરને કહી ન શકો કે આખો દિવસ સસલા અને કાળિયારના જ શિકાર કર્યા કરશે કે વસ્તીની સામું પણ કોકદી જોશે? રાણીઓના ઓરડામાં ઘર્યો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ધાન ન રહેવા દીધું. ઈ તે રાજા છે કે કસાઈ? સોંડો કોસ હાંકતો જાય અને રાજાને ગાળો આપતો જાય. અસવારનું મોઢું મલકે છે એ જોઈ સોંડાને બોલવામાં વેગ આવે છે. ઘોડેસવારને કકડીને ભૂખ લાગી. તેણે સોંડાને કહ્યું, કાંઈ ખાવાનું છે? સોંડો બોલ્યો, શું આપે? કાળજા અમારા. તમે બધા ભેગા થઈ ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો છે, બોળો ખાવો છે? અસવાર બોલ્યો, બોળો શું? સોંડાએ વડલાની ડાળ પર લટકાવેલી દોણી એટલે કે માટલી ઉતારી તેમાં છાશ ભરડેલું ધાન એટલે કે બોળો તે અસવારને એક પડિયામાં આપ્યું. અસવારને ખૂબ ભાવ્યું. તેણે સોંડા પાસેથી બીજી વખત પણ માગ્યું. એમ બધો જ બોળો અસવાર ખાઈ ગયો. સાંજના જ્યારે અસવાર જવા નીકળે છે ત્યારે સોંડાનું નામ પૂછી અને લખી લે છે. સોંડો બોલ્યો, નામ સીધ લખેશ બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ, ભાવનગર કોઈ દિવસ આવશો ને? સોંડો બોલ્યો, ભાવનગર આવીએ એટલે તારા જેવા સપૈડા વેઠે ઉપાડી જાય. તે તો બોળો ખાધો અને નામ પણ લખ્યું એટલે ઓળખીતો કહેવાય. તો ઓળખીતાને બે ઠોસા વધુ લગાવીશ. ભગવાન અમને કોઈ દિવસ ભાવનગર ન બતાવે. બીજા દિવસે સોંડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવી ઊભા રહ્યા અને કહ્યું, સોંડો માળી કોનું નામ? મારું નામ સોંડો કહીને ધડકતે અહીંયા સોંડો સ્તંભ્યો. તમને ભાવનગર તેડાવ્યા છે. કોણે બાપા?
ઠાકોર વજેસંગજીએ આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. રાજાને કાલે ગાળો આપી અને સિપાઈએ રાજાને કહ્યું હશે, હવે મને કેદમાં પૂરશે. વાતો સાંભળી સોંડાની બાઈ અને છોકરા બહાર આવ્યા. સોંડાએ તેની સ્ત્રીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. સોંડો અસવારો સાથે ભાવનગર ગયો. ત્યાં જઈ મેડી પર ચડ્યો અને ઓરડામાં નજર કરી તો સ્તબ્ધ થઈ ગયો. કાલના ઘોડેસવારને ખુદ ગાદી પર બેઠેલા જોયા. આ તો ઠાકોર પોતે. સોંડો ભયભીત બની ગયો. ઠાકોર વજીસંગજીએ તેને પાસે બેસાડ્યો અને પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, 100 વીઘા છે, એક કોસની વાડી છે. મહારાજાએ તાંબાનું પતરું મંગાવ્યું. તેમાં લખાવ્યું, સોંડાને 12 સાતીની જમીન અને 6 વાડીના કોસ આપવામાં આવે. ઠાકોર બોલ્યા, આ બધું ઠાકોરે એનો બોળો જમ્યા તે માટે આપ્યું છે. પછી ઠાકોર બોલ્યા, જમીન ખેડવા બળદ લેવા બિચારો ક્યાં જશે? આપો 12 બળદ. વળી ઠાકોર બોલ્યા, બિચારો વાવણી કરવા દાણા ક્યાં લેવા જશે? આપો 20 કળશી બાજરો. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો 4 ભેંસો અને રૂપિયા 1000 રોકડા. સોંડાના માથા પર મદ્રાસી સેલું બંધાવી ભૂંભલી પહોંચાડી દીધો. સોંડાના વારસ આજે પણ તે લેખ તેમની પાસે મોજૂદ છે. તો આવા હતા ભાવનગર રજવાડાના ધણી. તો અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો, આબાદ રહો. ધન્યવાદ.